તમારી રીતે ધ્યાન કરો. ધ્યાન કોઈનું નથી કરવાનું. ધ્યાન કોઈ દેવી દેવતા, ભગવાન, મૂર્તિ, મસ્જિદ, મંદિરનું, કોઈ પ્રતીકનું ધ્યાન નથી કરવાનું. ધ્યાન તમે તમારા ખુદનું કરો, તમારા આત્માનું કરો. આત્મા છો પરમાત્મા. જેનું મન વિચલિત થઈ જાય એમને ગુરુ મંત્રનું ધ્યાન કરવું. તમારા આત્માનું ધ્યાન કરો છો એ જ તમારા સદગુરુનું ધ્યાન છે. કારણ કે આત્માનો માલિક, આત્માનો પિતા સદગુરુ પરમાત્મા છે. આ આત્માની ઓળખ એમને કરાવી છે. માટે આત્મા એ જ ગુરુ તત્વ છે. મારા આત્માનું હું ધ્યાન કરું છું તો મારા ગુરુ તત્વનું જ ધ્યાન થઈ જાય છે. હું અને ગુરુ, શિષ્ય અને ગુરુ બંને દૂર નથી. બંને વચ્ચે એક રતિભાર પણ અંતર નથી. બંને એક મેક છે. હું ગુરુમાં છું અને ગુરુ મારી અંદર છે. અખિલ જગતનું એ સંચાલન કરે છે. અખિલ બ્રહ્માંડમાં એ જ પરિવહન કરે છે. આત્મા સ્વપરમાત્મા. જો મન ભટકી જાય તો ગુરુ મંત્રનું ધ્યાન કરવું. શ્વાસે શ્વાસે સોહમ મંત્રનું, ગુરુ મંત્રનું ધ્યાન કરવું. સો એટલે શ્વાસ લેવાનો, હમ એટલે શ્વાસ છોડવાનો. સોહમ ના અજપા જપ કરતા કરતા શ્વાસ શૂન્યાતીત થઈ જશે. શ્વાસ શ્વાસ અને શબ્દ બંને જપી જશે. અહં બ્રહ્માસ્મિ, સોહમ અસ્મિ, અહં બ્રહ્માસ્મિ. હું જ બ્રહ્મ છું. કોઈ શક? હું જ બ્રહ્મ છું. કોઈ શક?
હું જ પરમ તત્વ છું. હું યાની કે આપ સર્વ બધા. સર્વનો આત્મા એક છે, પણ એકબીજાના મનના ઓહણથી આપણે એક થઈ શકતા નથી. શરમ, સંકોચ, ભય ને અહંકાર, આનાથી જ આપણે એક મેક થતા નથી. આત્મા એક જ નાથના ઘરેથી આવેલો છે. સર્વ સાધકની અંદર જ એક આત્મા છે, પણ મનના રોગથી, આચાર અને વિચારથી આપણા સર્વના હૃદય અને આત્મા એક થઈ શકતા નથી. ધ્યાન કરો. ધ્યાન બે આંખની વચ્ચે આજ્ઞા ચક્ર ઉપર જ કરો.